જય સ્વામિનારાયણ. ઊંધો પિરામિડ? હા, ઊંધો પિરામિડ એટલે કે શિખરનો બિંદુ સૌથી નીચે અને પાયો ઉપર. એ રીતે આપણે ઊભો રાખવાની કોશિશ કરીએ તો એક ક્ષણ માત્ર બેલેન્સ જાળવી શકે ખરો? એટલે કે નીચે રહેલા માણસો પોતાના સાહેબો ઉપર હુકમ ચલાવે અને એમ કરતાં કરતાં સર્વોચ્ચ બોસના માથે તમામે તમામ લોકો બોસ બનીને ચડી બેસે તો આ તંત્ર કેટલી સેકન્ડ ટકી શકે? પણ અતિ આશ્ચર્યકારક લાગશે કે વિશ્વ કક્ષાએ BAPS સંસ્થાના વડા પ્રમુખ સ્વામીએ કામગીરીના પિરામિડને માથે ઊંધો લટકતો રાખીને કાર્ય કર્યું છે. એટલે કે પોતે સર્વોચ્ચ પદે વિરાજમાન હતા, છતાંય નાનામાં નાના માણસને પોતાના માથાનો મુગટ સમજીને તેની સેવા કરી હતી. સંસ્થાના એકે એક સંતને યોગ્યતા મુજબની સેવા મળે એ માટે નિર્ણયો સારંગપુર સ્થિત મંદિર છે, ત્યાં સંત તાલીમ કેન્દ્ર છે, તેના દ્વારા લેવામાં આવે છે. ત્યાં એક પ્રસંગ થઈ ગયો. ત્યાંના સંચાલક સંતોએ pramukh swami maharajને એક મંદિરમાં અમુક પ્રકારના સંતની જરૂરિયાત ઊભી થઈ છે એમ જણાવ્યું. પછી એવું બન્યું કે પ્રમુખ સ્વામીના જ ધ્યાનમાં એક સંત આવી ગયા. આથી પ્રમુખ સ્વામીએ એ સંતને એ સેવા સોંપવા નક્કી કરી એમના ઉપર એક આશીર્વાદ પત્ર લખી નાખ્યો. પરંતુ એ પત્ર રવાના થાય એ પહેલાં જ સંચાલક સંતો પાછા મળવા આવ્યા બાપાને. એમણે એક બીજા જ સંતના નામનો પ્રસ્તાવ મૂક્યો કે જે પ્રમુખ સ્વામીએ નક્કી કરેલ નામ હતું તેનાથી અલગ હતું. પ્રમુખ સ્વામીએ આ સાંભળ્યું, પણ એક હરફ ઉચ્ચાર્યા વિના પેલો પત્ર પાછો મંગાવ્યો અને એ પત્રના ટુકડે ટુકડા કરીને ફેંકી દીધા. જ્યારે આ વાતની જાણ સંચાલક સંતોને થઈ ત્યારે તેમણે pramukh swami maharajને કહ્યું, સ્વામી, એ પત્ર ફાડી નાખવાની ક્યાં જરૂર હતી? અમને ખબર હોત તો અમે એ જ સંતને ત્યાં મૂકી દેત. પરંતુ એ વખતે પ્રમુખ સ્વામી કહે કે આ તો તમારો vibhag છે, તમે જે નિર્ણય લો તે આંખ માથા પર, એમાં મારે કાંઈ કહેવાય નહીં. બાકી પ્રમુખ સ્વામીએ જો પોતાનું ધાર્યું કરવામાં કોઈ રોકનાર તો હતું નહીં, તો એ કરી શક્યા હોત. આપણે કરી શકીએ આપણી હાથ નીચેના માણસો સાથે આ રીતે? વિચારીએ આપણે પણ. જય સ્વામિનારાયણ.